ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે, છતાં અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પતંગ તેમજ દોરાના ભાવમાં વીસ ટકાનો વધારો પણ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણને આડે હવે ગણતરીના દિવસ એટલે કે ચાર દિવસ બાકી રહ્યા છે, છતાં અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે આ સમયગાળામાં પતંગનું નોંધપાત્ર વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે હજી કોઈ ખાસ ખરીદી જોવા મળી નથી. વળી ચાલુ વર્ષે પતંગ બનાવવાના કાચા માલ અને ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતા પતંગના ભાવમાં વીસ ટકાનો વધારો થયો છે. આથી શહેરમાં ચાલુ વર્ષે પતંગનું પચીસથી ત્રીસ ટકા વેપાર ઓછો થવાનો મત વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. સામાન્ય રીતે અંકલેશ્વર મકર સંક્રાંતિના અઠવાડિયા પહેલા પતંગની ખરીદી શરૂ થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણને ચાર દિવસ બાકી રહ્યા છે છતાં હજી સુધી પતંગનું ખાસ વેચાણ શરૂ નથી થયું, જેને કારણે અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરના પતંગ ખંભાત, નડિયાદ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાંથી આવે છે. દર વર્ષે અંકલેશ્વરની બજારમાં અંદાજે પંદરથી વીસ લાખ રૂપિયાના પતંગનું વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે કાચા માલના ભાવમાં વીસ ટકાનો વધારો થતા પતંગનું પચીસથી ત્રીસ ટકા ઓછું વેચાણ થશે તેમ અંકલેશ્વરના વેપારીઓ જણાવ્યું હતું. મકર સંક્રાંતિના ત્રણ દિવસ બાકી રહ્યા છે, તેમ છતાં બજારમાં પતંગની સહિતની વસ્તુઓની ખરીદી હજુ ખાસ પ્રમાણમાં શરૂ થઈ નથી. સામાન્ય રીતે ઉત્તરાયણના ત્રણ ચાર દિવસ પહેલા બજાર ધમધમતી હોય છે, પરંતુ આ વર્ષે અત્યારે ખાસ વેચાણ થઈ રહ્યું નથી. આથી છેલ્લા દિવસોમાં ખરીદીની આશા વેપારીઓ સેવી રહ્યા છે. અંતરે ઉલ્લેખ કરવો રહ્યો કે અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ તોડી પડાયા બાદ જીઆઈડીસીથી ખરીદી અર્થે આવતા લોકો ટ્રાફિક સમસ્યા તેમજ ખરાબ રોડ રસ્તાને લઈ રેલવે સ્ટેશનથી લઈ ત્રણ રસ્તા સર્કલ સુધી ખરીદી અર્થે આવવાનું ટાળ્યું છે, જે માર પણ વેપારીઓને હાલ પડી રહ્યો છે. દર વર્ષે પતંગમાં ખાસ વિવિધતા દર વર્ષે પતંગમાં જોવા મળે છે, પરંતુ ચાલુ વર્ષે બાળકો માટે પતંગોમાં કાર્ટૂન કેરેક્ટર, મોટું પતલું, મિકી માઉસની પતંગ, અલગ અલગ પિક્ચરના બેનર્સવાળી પતંગ બજારમાં આવી છે. આ સિવાય કોઈ પતંગમાં ખાસ વેરાયટી હજુ સુધી બજારમાં જોવા મળી નથી.
શું નામ ભાઈ તમારું?
હિતેશભાઈ કાયસ.
કેવો છે હમણાં ઉત્તરાયણનો ધંધો?
ઉત્તરાયણનો ધંધો થોડો આજથી થોડો જરા ચેલપેલ છે, થોડી જરા થોડો માર્કેટમાં થોડી જરા મંદી છે, કારણ કે આ બ્રિજ ને બે બે આપણા ઓવરબ્રિજ તૂટી ગયા છે, એટલે થોડી માર્કેટમાં જરા મંદી છે. અને એવી અમને આશા છે કે કાલથી ધંધો સરસ ચાલે અને બધાનો માલ પૂરો થઈ જાય એવી અમારી અપેક્ષા છે. એવી દરેકનો ધંધો સારો જાય.
હમણાં આ વખતે આ વખતે ભાવ કેવા છે દોરાના અને પતંગ?
ભાવમાં દોરામાં વીસ ટકા જેવો ભાવ વધારો છે હાલમાં.
એનાથી તમને કઈ ફરક પડશે ખરો ધંધામાં?
ધંધામાં થોડો ઘણો ફરક પડે, બાકી એટલો બધો કોઈ ફરક પડે એવું લા- જાજુ લાગતું નથી મને.
શું નામ ભાઈ તમારું?
વિનય રાજેશભાઈ વસાવા.
હમણાં હાલમાં ધંધો કેવો છે આ ઉત્તરાયણ વિશે?
ઉત્તરાયણનો ધંધો હાલમાં થોડા દિવસથી મંદી હતી. હમણાં થોડુંક પબ્લિક નીકળ્યું છે, એ જોઈને લાગે છે કે ધંધો સારો થશે. જે બ્રિજ બંધ કરાવવાના કારણે આ બાજુથી જે બ્રિજનું પબ્લિક આવે છે રેલવે પરથી, અંકલેશ્વર રેલવે સ્ટેશનથી સિટી તરફ આવવા માટે બ્રિજ બંધ છે, એના કારણે થોડો ધંધો ઓછો હતો. પણ રેગ્યુલર જે કસ્ટમર હમણાં કાયમના હોય છે, આપણા આવે છે, એના કારણે લાગે છે કે થોડો ધંધો સારો થશે.
આ વખતે કેવું છે, ભાવ શું છે, ભાવ વધારો છે કોઈ?
ભાવ વધારો તો વીસ ત્રીસ ટકા છે, પરંતુ પબ્લિક પણ સમજે અને રેગ્યુલરના ભાવ આપી જાય છે એટલે ઘણું સારું છે.